તમારા પાછળ કેટલા વીઆઈટી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ

ઓ મને કે તમે શું કરશો એના માટે આ એ કે નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધાને ના આવડા આવડા છોકરા હતા